હંમેશા એક વાત યાદ રાખવી કે આપણાથી જે મોટા હોય, જેમ કે આપણા ગુરુ હોય, શિક્ષક હોય, મમ્મી પપ્પા હોય કે આપણાથી મોટા ભાઈ બહેન હોય, એમની આજ્ઞા પાળવી, એટલે કે તેઓ જે કામ સોંપે એ આપણે કરવું. પ્રમુખસ્વામી મહારાજના ગુરુ હતા શાસ્ત્રીજી મહારાજ. આ શાસ્ત્રીજી મહારાજે એકવાર પ્રમુખસ્વામી મહારાજને કહ્યું કે ગઢડાનું મંદિર બને છે એ માટે મકરાણા જવાનું છે અને આ મકરાણા એ રાજસ્થાનમાં આવેલું છે. તો પ્રમુખસ્વામી મહારાજે શાસ્ત્રીજી મહારાજને એક પણ વાર એવું નથી પૂછ્યું કે મારે શા માટે મકરાણા જવાનું, ત્યાં જઈને મારે શું કરવાનું, કોને મળવાનું, મારે ક્યાં રહેવાનું, મારે ત્યાં જઈને શું જમવાનું, કંઈ પણ પૂછ્યા વગર બીજે દિવસે અમદાવાદથી બેસીને ફુલેરા જઈ તેઓ ત્રીજે દિવસે રાજસ્થાનની પુષ્કળ ગરમીમાં તેઓ મકરાણા પહોંચ્યા. ત્યાં જઈને પથ્થર માટે જવાનું હતું, એટલે પ્રમુખસ્વામી મહારાજ ત્યાં પહોંચ્યા એટલે સૌથી પહેલાં તો ત્યાં ભેકાર લાગે, એકલું એકલું લાગે, કારણ કે ત્યાં કોઈ જ ઓળખીતું નહીં અને જમવામાં સિંગદાણા અને એક ગ્લાસ પાણી મળે. અને કામ કેટલું કરવાનું કે કારીગર સવારે કામ ઉપર આવે એ પહેલાં આપણે પહોંચી જવાનું અને સાંજે કારીગર કામ પતાવીને ઘરે જાય ત્યાર પછી જ આપણે જવાનું. ત્યાં ખાણોમાં જવાનું, પથરા ફેરવવાના, માલિકો અને મજૂરો સાથે થોડી રકઝક કરવી પડે અને તો પણ એ લોકો તો દગાબાજી કરે અને જો છેતરાઈ જઈએ તો ખૂબ જ નુકસાન જાય. પછી ત્યાં મજૂરો અને કારીગરોને આપણે ભાખરી અને દાળ કરીને જમાડવાની. અને ત્યાં પાણીની અછત કેટલી કે સોથી બસો ફૂટ ઊંડા ખાડાના કૂવામાંથી પાણી ફક્ત બે સેરના ડબલા જેટલું જ આવે અને તેમાંથી નાહવાનું, ધોવાનું અને વાપરવાનું આ બધું જ એટલા પાણીમાં ચલાવી લેવાનું. આટલી બધી તકલીફો હોવા છતાં પ્રમુખસ્વામી મહારાજ ત્યાં રહેતા, એનું કારણ હતું એમના ગુરુના વચન કે મારા ગુરુએ મને આજ્ઞા કરી છે એટલે એક પણ વાર એમને પૂછવાનું નહીં કે શા માટે મને અહીંયા મોકલ્યો. અને આમ તેમણે તેમના ગુરુને રાજી કરી લીધા હતા.